વિશ્વ પર્યાવરણ દિવસના ઉપક્રમે આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષ 2025ની ઉજવણીના ભાગરૂપે એપીએમસી છોટાઉદેપુર ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આજ રોજ તારીખ 5મી જૂન 2025 વિશ્વ પર્યાવરણના ઉપક્રમે આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ 2025ની ઉજવણીના ભાગરૂપે બજાર સમિતિ છોટાઉદેપુરના મુખ્ય માર્કેટ યાર્ડના મેદાનમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય બજાર સમિતિના ચેરમેન શ્રી મુકેશભાઈ પટેલ, ડિરેક્ટર શ્રી સંગ્રામસિંહ રાઠવા, રાજુભાઈ અગ્રવાલ, અરવિંદભાઈ રાઠવા તથા સેક્રેટરી શંકરભાઈ પંચાલ તથા સ્ટાફના અન્ય ડિરેક્ટરશ્રીઓના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. તેમજ છોટાઉદેપુર સબ યાર્ડમાં પણ ડિરેક્ટર શ્રી કૃષ્ણકાંત શાહ, નરસિંહભાઈ રાઠવા, નગીનભાઈ રાઠવા તથા અન્ય મહાનુભાવોએ ઉપસ્થિત રહી આજના વૃક્ષારોપણનો કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ખેડૂતો પણ ઉપસ્થિત રહ્યા હતા.